નમસ્કાર મિત્રો, કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારના જે મહત્ત્વના નિર્ણયો લેવામાં આવ્યા છે તેના વિશે જાણી લઈએ. તો ચાલો જાણીએ. લર્નિંગ લાયસન્સ બાબતે મહત્ત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. ઘરે બેઠા ટેસ્ટ આપીને RTO લર્નિંગ લાયસન્સ નીકળી શકશે. રાજ્યમાં સાત જુલાઈથી આ સેવાનો પ્રારંભ થઈ જશે. જો કોઈને નોન ફેસલેસ અરજી કરવા માગે તો તે કિસ્સામાં RTO કચેરીએ જવું પડશે. ખેડૂતો દસમી જુલાઈ સુધીમાં ફાર્મર રજિસ્ટ્રી નહીં કરાવે તો જે પીએમ કિસાનનો વીસમો હપ્તો છે એ હપ્તાથી વંચિત રહેશે. એટલે આપ જલ્દીથી ફાર્મર રજિસ્ટ્રી કરાવી નાખો, જેથી આગામી હપ્તો તમને મળતો રહે. ડુંગળીનો બજાર ભાવ ઓછો હોવાથી ખેડૂતોને રૂપિયા બસો પ્રતિ ક્વિન્ટલ આર્થિક સહાયના જે ફોર્મ છે એ I KHEDUT PORTAL ઉપર શરૂ થઈ ગયા છે, જે પંદર જુલાઈ સુધી ફોર્મ ભરી શકાશે. એટલે જે ખેડૂતોને ભરવાના બાકી હોય તેમણે ભરી દેવા. નાના અને મધ્યમ વર્ગના નાગરિકો માટે સીએમનો નિર્ણય. સોસાયટીમાં એલોટમેન્ટ લેટરથી થતા શેર ટ્રાન્સફરમાં વીસ ટકા સ્ટેમ્પ ડ્યુટી, એસોસિએશન અને નોન ટ્રેડિંગ કોર્પોરેશનની તબદીલીને પણ એંસી ટકાનો ફાયદો થશે. તો જે ગૌશાળા અને પોજરાપોળ છે તેમને ગાય અને ભેંસ વર્ગના પશુઓના નિભાવ સહાય માટેની યોજનાના ફોર્મ શરૂ થઈ ગયા છે. તેની અંદર પંદર જુલાઈ બે હજાર પચીસ સુધી જે પબ્લિક એક્ટ હેઠળ નોંધાયેલ ગૌશાળા પોજરાપોળો એ ફોર્મ ભરી શકે છે. તો આ મહત્ત્વના હતા નિર્ણયો. Thank you, આભાર.